Aghor nagara vage ભાગ એક. લેખક મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ આઠ, રહસ્ય સ્ફોટ. ત્યાંથી પાકા રસ્તા ઉપર આવીને એક ખાનગી વાહનની મદદ લઈ આબુ પહોંચ્યા. પોલો ગ્રાઉન્ડ પાસે ઉતરીને ગવર્મેન્ટ ગેસ્ટ હાઉસ પહોંચ્યા. ક્રિસ ઝડપથી પોતાના રૂમ તરફ આગળ વધી. રૂમમાં જઈને તે મિસિસ એલનને વળગી પડી. એલને તેને સાંત્વના આપતા બેસાડી. મારી તરફ શંકાભરી દ્રષ્ટિથી જોઈને પછી ક્રિસને અસંખ્ય પ્રશ્નો પૂછવા લાગી. બંનેની ઝડપી સવાલ જવાબની ગતિ હું સાંભળી રહ્યો. એ દરમિયાન ક્રિસના કાકા મિસ્ટર વિલિયમ આવી પહોંચ્યા. મને તથા ક્રિસને જોઈ તેઓ આનંદ, આશ્ચર્ય, રોષ અને શંકાના મિશ્રિત ભાવથી ક્રિસ પાસે જઈને પ્રશ્નો પૂછવા લાગ્યા. એલને શાંતિ જાળવવા કહ્યું. ક્રિસે વિસ્તારપૂર્વક બધી જ વાત કહી સંભળાવી. તેની ખૂટતી વાતમાં હું કડીઓ જોડી આપતો હતો. મેં પણ સંપૂર્ણ બાબત મિસ્ટર વિલિયમને જણાવી. અમારા કપડાં, દેખાવ એ જ અમારી સ્થિતિના સાક્ષી હતા. વિલિયમ સાહેબે મારો ખૂબ આભાર માન્યો. તેમણે મને જણાવ્યું કે પોલીસ સ્ટેશનમાં ક્રિસ ખોવાઈ ગઈ છે તેવી ફરિયાદ લખાવીને આવ્યો છું. તે રદ કરાવતો આવું ત્યાં સુધી તમે અહીં જ રહેજો. આટલું કહીને તે ચાલ્યા ગયા. મિસિસ એલને ક્રિસને નાહી લેવા જણાવ્યું. ક્રિસ નહાવા ચાલી ગઈ. એલને મને કોફી, નાસ્તો વગેરે આપીને જમી લેવા જણાવ્યું. ત્રણ દિવસના કડાકા હતા તેથી ભરપેટ જમ્યો. એ દરમિયાન ક્રિસ નાહી કપડાં બદલીને આવી ગઈ. આ તરફ મિસ્ટર વિલિયમ એક ઇન્સ્પેક્ટરને લઈને રૂમમાં આવ્યા. ઇન્સ્પેક્ટરે મારું નિરીક્ષણ કરીને મારા વિશે અંગત માહિતી મેળવવા પ્રશ્નો કર્યા. તેનો સંતોષકારક જવાબ મળતા તેઓ વિદાય થયા. ક્રિસે મને નાહીને આરામ કરવા જણાવ્યું. મેં થોડીવાર વિચાર કરીને તેઓને જણાવ્યું કે મારું જવું અત્યારે જરૂરી છે, કારણ કે રઘુનાથજી મંદિરમાં લખનદાસજી મારા વિશે ચિંતામાં હશે. ઉપરાંત આબુ રોડમાં પણ મારી રાહ જોવાતી હશે. મિસ્ટર વિલિયમે મને મારો આગામી કાર્યક્રમ શું છે તે જાણવા અંગે પ્રશ્ન કર્યો. મેં તેઓને જણાવ્યું કે સાંજ થવા આવી છે, માટે રાત્રે મંદિરમાં રોકાઈને સવારે આઠ વાગે આબુ રોડ જઈશ અને ત્યાં એકાદ દિવસ રોકાઈને ઘેર જવાનો વિચાર છે. મિસ્ટર વિલિયમે જણાવ્યું કે અમે પણ આવતીકાલે અહીંથી નીકળીને અમદાવાદ થઈને મુંબઈ જવાના છીએ, તો સવારે સાથે જ નીકળીશું. મેં સંમતિ દર્શાવીને જવા માટે રજા માગી. સવારે આઠ વાગે બસ સ્ટેન્ડ હું આવી જઈશ તેમ નક્કી કરીને રવાના થયો. રઘુનાથ મંદિરે પહોંચ્યા બાદ ત્યાંના જે મારા પરિચિત સાધુઓ હતા તેઓ વિચિત્ર ભાવે મને જોઈ રહ્યા હતા. તે તરફ ખાસ ધ્યાન નહીં આપતા હું સીધો જ લખનદાસજી પાસે પહોંચ્યો.
મને આવેલ જોઈ ગંભીરતાપૂર્વક મારા કુશળ પૂછ્યા તેમજ મને જણાવ્યું કે આરતીથી પરવારીને મળું છું. એક સેવકને મારા માટે બધી વ્યવસ્થાની સૂચના આપીને તેઓ મંદિર તરફ ચાલ્યા ગયા. તેઓના વર્તન વિશે હું વિચારી રહ્યો. મને એમ નક્કી થઈ ગયું કે અહીં જરૂર કંઈક ગેરસમજ ઊભી થઈ ગઈ છે. હવે રૂબરૂ જ ચર્ચા દ્વારા ઉકેલ લાવી શકાશે એમ વિચારી નહાવા માટે ગયો. ખૂબ સારી રીતે સંતોષકારક સ્નાન કરીને કપડાં નહીં પહેરતા ફક્ત લુંગીમાં જ લખનદાસજીની રાહ હું જોવા લાગ્યો. હું જાણતો હતો કે લખનદાસજી આવતાની સાથે જ મને જોઈને કપડાં પહેરવાનું સૂચન કરશે અને કહેશે કે ઠંડી લાગી જશે, તબિયત બગડી જશે. વાત કરવાના બહાને આ યોજના મારે કરવી પડી. મારા અનુમાન પ્રમાણે તેમણે આવી વાત્સલ્યપૂર્વક ઠપકો આપવાનો શરૂ કર્યો. સાથે આટલા દિવસ શું કર્યું, અહીં ઇન્સ્પેક્ટર શા માટે તમારી તમારી તપાસમાં આવ્યા હતા, તે સિવાય ક્રિસ અને તેના કાકા કાકી વિશે ઘણા પ્રશ્નો પૂછી નાખ્યા. મેં બધા પ્રશ્નોના ટૂંકમાં પણ વ્યવસ્થિત જવાબ આપી તેઓને જણાવ્યું કે સવારે આઠ વાગ્યે મારે બસ સ્ટેન્ડ પહોંચવું છે. લખનદાસજી ઘડીભર વિચારમાં પડી ગયા અને પછી બોલ્યા, કોઈ અલૌકિક અથવા ઈશ્વરીય શક્તિએ જ તમારું રક્ષણ કર્યું છે, અન્યથા શું પરિણામ હોત તેની કલ્પના જ કરવી રહી. રાત્રે મોડે સુધી આ વિશે ચર્ચા ચાલતી રહી. સવારે જવું છે એ વિચારી મેં પથારીમાં લંબાવ્યું. સવારે આરતી સમયે ઘંટારવથી જાગી ગયો. દિનચર્યાથી પરવારીને લખનદાસજીનો આભાર માની તેમણે આપેલી તુલસીની માળા પરત કરવા લાગ્યો. તેમણે મને માળા પાસે રાખવા સૂચવ્યું. મેં ગમ્મત ખાતર પ્રશ્ન કર્યો, શું ફરીથી કોઈ આપત્તિ આવનાર છે કે શું? તેઓ સહેજ સ્મિત કરી બોલ્યા, વિધિ, કુદરત, ભાવિ, સમય એ બધું જ તેના નિયમ પ્રમાણે ચાલ્યા કરે છે. માનવ જીવન પણ આ દરેક સાથે દ્રઢ રીતે સંકળાયેલું છે. છતાં જે પોતાના નેકે ટેકે ઉપર કાયમ રહે તેની જ બલિહારી છે. મેં વંદન કરી વિદાય લીધી. બસ સ્ટેન્ડ પર ક્રિસ અને તેના કાકા કાકી આવી ગયા હતા. હું તેઓને મળ્યો. થોડી ઔપચારિક વાતો બાદ બસમાં રવાના થયા. ક્રિસ બસની બહાર નજર ફેરવીને જોઈ રહી હતી. મેં તેને પૂછ્યું, શું જોઈ રહી છે? તેણે વિચાર તંદ્રામાંથી જાગતા સ્વસ્થ થતાં કહ્યું, કેટલું ભયંકર, ખોફનાક aghori ના મૃતદેહનું દ્રશ્ય હતું. મેં તેને કહ્યું, તું જે દ્રશ્યની વાત કરે છે એ તો છેલ્લું દ્રશ્ય હતું. આખો પ્રસંગ તો તારા સ્મૃતિપટ ઉપર છે જ નહીં. તે યાદ કરતા સમજાશે કે એ સમય કેટલો ભયાનક અને યાતનાપૂર્ણ હતો. આ રીતે વાતોમાં આબુ રોડ આવ્યું અને અમે બસ સ્ટેન્ડથી બહાર આવી એક મોટા વૃક્ષના છાંયે ઊભા રહ્યા. મિસ્ટર વિલિયમે કહ્યું, ટ્રેનનો સમય શું છે તે તપાસ કરીને હું આવું છું. મેં તેઓને કહ્યું, ટ્રેન તમને એક અત્યારે મળશે અને એક બપોરે ત્રણ પછી મળશે. છતાં તેઓએ રૂબરૂ તપાસનો આગ્રહ રાખતા હું સાથે ગયો.
જરૂરી પૂછપરછ કરીને બપોર પછીની ટ્રેનમાં જવાનું નક્કી કર્યું. મિસ્ટર વિલિયમે મને કહ્યું, તમે પણ અહીં ગેસ્ટ હાઉસમાં અમારી સાથે રોકાઈ જાઓ, પછી સાથે જ મુસાફરી કરીશું. મેં તેઓને જણાવ્યું કે મારે અહીંથી અમુક અંતરે આવેલી જગ્યામાં મારા પરમ સ્નેહી મહાત્માને મળવા જવું જરૂરી છે. યોગ્ય લાગે તો તમે પણ સાથે ચાલો, ટ્રેનના સમય પહેલા ત્યાંથી આવી શકાશે. મિસ્ટર વિલિયમ અને મિસિસ વિલિયમ બંને આ વાત સાથે સહમત થયા. અમે ત્યાંથી ટેક્સી જીપ કરીને ઋષિકેશ પહોંચ્યા. સાથે આવેલા મહેમાનોને ત્યાં જ રોકાવાનું જણાવી હું મંદિરમાં ગયો. તપાસ કરતા જણાયું કે અટલગીરીજી ઉપર બેઠા છે. મેં મારા આવવાના સમાચાર મોકલ્યા અને મહેમાનોને લેવા માટે બહાર ગયો. ટેક્સીવાળાને અઢી વાગે આવવાનું કહી નક્કી કરી મહેમાનોને લઈ મંદિરની ખુલ્લી પડસાળમાં દાખલ થયો. અટલગીરીજી પગથિયા ઉતરીને આવી રહ્યા હતા. તેઓએ તેઓને જોઈને મેં વંદન કર્યું. સૌ મહેમાનોએ પણ વંદન કર્યા. અટલગીરીજીએ મારી પાસે આવી પ્રેમપૂર્વક મારા માથા ઉપર હાથ ફેરવીને પૂછ્યું, કુશળ છો ને? કુશળ સમાચાર બાદ મેં અટલગીરીજીને સૌ મહેમાનોનો પરિચય આપ્યો. જ્યારે ક્રિસનો પરિચય આપવા જઈ રહ્યો હતો ત્યાં વચ્ચેથી જ મને અટકાવીને તેઓએ કહ્યું, ક્રિસને હું ઓળખું છું. ઘડીભર માટે મને ક્ષોભ સાથે આશ્ચર્ય થયું. હું કંઈ પ્રશ્ન કરું એ પહેલા બધાને મેડી ઉપર આવવાનું કહી અમારા માટે ચા નાસ્તો તેમજ જમવાની વ્યવસ્થા માટે ભંડાર તરફ તેઓ ચાલ્યા ગયા. અમે સૌ મેડી ઉપર ગયા. ત્યાં મહેમાનો માટે એક મોટા ઓરડાની વ્યવસ્થા હતી. ત્યાં જ અમારી વ્યવસ્થા હતી. અમે સૌ બેઠા. હું મિસ્ટર વિલિયમ તથા ક્રિસને આ આશ્રમ વિશે, સાધુઓ વિશે તથા સાધુ સંસ્કૃતિ વિશે સમજણ આપી રહ્યો હતો. થોડી વારે અટલગીરીજી પણ આવ્યા. તેઓ પોતાના મૃગચર્મ પર બેઠા. થોડી વારે મેં તેઓને પ્રશ્ન કર્યો, આપ ક્રિસને કેવી રીતે ઓળખો છો? જવાબમાં તેમણે હસીને કહ્યું, તમે ક્રિસને ચમત્કાર બતાવવા લઈ ગયા હતા ને, અને ક્રિસે તમને ચમત્કાર બતાવ્યો, ખરું ને? તેમનો કટાક્ષપૂર્ણ જવાબ સાંભળી મારા મગજમાં વિચારોનો ખળભળાટ મચી ગયો. ઘડીભર શું પ્રશ્ન પૂછવો કે શું જવાબ આપવો તેમાં ગૂંચવાઈ ગયો. મારી આંખોમાં અસંખ્ય પ્રશ્નો ઉભરાતા જોઈ અટલગીરીજીએ સાંત્વના આપતા જણાવ્યું, શાંતિ જાળવો, બધું સમજાઈ જશે. થોડી વાર અમારા સૌ વચ્ચે અલગ મલકની વાતો થતી રહી. અનુક્રમે ચા નાસ્તો, જમવાનું વગેરે કાર્ય પૂરું કરતા સમય થવા આવ્યો. એ દરમિયાન ટેક્સી આવી જતા અમે સૌ નીચે ઉતર્યા. અટલગીરીજી પણ સાથે આવ્યા. મિસ્ટર વિલિયમે પોતાનું સરનામું, ફોન નંબર આપીને ખૂબ આગ્રહપૂર્વક શિકાગો આવવા જણાવ્યું. ક્રિસ પણ ખૂબ આભારવશ થઈને ઉત્તમ મિત્ર મળવાનો આનંદ અનુભવતી ભાવુકતાથી મને જોઈ રહી હતી. મેં સૌને ટેક્સીમાં બેસાડી ખૂબ સ્નેહપૂર્વક ભાવભરી વિદાય આપી. ક્રિસ અનિમેષ નજરે મને જોઈ રહી હતી. ક્ષણવારમાં તેની આંખો જે કહી ગઈ તે ઉકેલતા વર્ષો લાગે છતાં ઉકેલ થાય કે કેમ?
ક્રિસ ચાલી ગઈ. એક ચિત્રપટની જેમ બધા પ્રસંગો ઝડપથી પસાર થઈ ગયા હતા, તે માટે ત્યાં ઊભો રહી ક્ષણવાર વિચારી રહ્યો. અટલગીરીજી સાથે પુનઃ મેડી ઉપર ગયો. મને વિચારોમાં મગ્ન જોઈને સ્વસ્થ થવા કહ્યું. અટલગીરીજીએ ચીલમ ચેતાવી મને આપી. મેં એક બે ફૂંક મારી ભૂતકાળને ઉખાડવાનો પ્રયત્ન કર્યો. અટલગીરીજીએ મેં વિનંતીપૂર્વક કહ્યું, હવે આપ સવિસ્તાર જણાવો કે આપ ક્રિશને કેવી રીતે ઓળખો છો અને ચમત્કાર વિશે શું કહેવા માંગતા હતા? તેઓ ઘડીભર મારી સામે જોઈને કંઈક વિચારી રહ્યા. પછી બોલ્યા, તમે કુશળ અને સ્વસ્થ છો એ ગુરુ મહારાજની કૃપા છે. બનવાકાળ બનતું જ રહે છે, તેને કોઈ અટકાવી શકતું નથી. છતાં ઉન્નતિના શિખરો સર કરવા પ્રયત્નશીલ રહેવું જોઈએ. અટલગીરીજીની વાત સ્પષ્ટ રીતે નહીં સમજાતા મેં ફરી તેમને કહ્યું, જે કંઈ કહેવું છે તે સ્પષ્ટ કહો, આપની આ ભાષા મને નહીં સમજાય. તેમણે સ્પષ્ટતા કરી, જ્યારે તમે મારી પાસેથી માઉન્ટ જવા નીકળ્યા ત્યારે મને કંઈક અનિચ્છનીય બનશે તેવું લાગ્યા કરતું હતું. શું થશે તે સ્પષ્ટ ન હતું. તમારી ફિરોજાની વીંટી જોઈને મેં સહજ ઈશારો પણ કરેલ. ભૂતકાળને યાદ કરતો હું તેઓની વાત સાંભળી રહ્યો હતો. અટલગીરીજીએ વાત આગળ શરૂ કરી, જ્યારે તમે આબુ ગયા ત્યારે આપણે વાત નક્કી થઈ હતી કે આવતીકાલે સાંજે જુનાગઢ જવા માટે સાથે જઈશું. તેમ છતાં તમે આવ્યા નહીં, જે મને વિચાર તો કરવા માટે પૂરતું કારણરૂપ હતું. સાથે મારા મનમાં અકારણ ચિંતા થઈ રહી હતી અને વારંવાર ઉચ્ચાટન થયા કરતું હતું. જેમ તેમ સમય પસાર કરીને મધ્યરાત્રિ થઈ, છતાં મનમાં વ્યાકુળતા ઓછી થઈ ન હતી. છેવટે યક્ષિણીનું આહવાન કર્યું. તે હાજર થતા તમારા વિશે સમાચાર લાવવા જણાવ્યું. થોડી વારે તેણે સમાચાર આપ્યા કે તમે kapalik ની જાળમાં ફસાઈ ગયા છો. સાથે કોઈ વિદેશી યુવતી પણ છે જેનું નામ ક્રિસ છે. તે kapalik સ્મશાન ભૈરવના સાધનની ક્રિયા કરી રહ્યો છે, જેમાં ક્રિસને બલિ ચડાવી તેના જ મૃતદેહના માધ્યમથી પોતાની ક્રિયા પૂર્ણ કરવાની પેરવી કરી રહ્યો છે. તમે એના માટે બિનઉપયોગી હોવાથી તમને અસ્થિર ચિત્ત કરી રખડતા મૂકી દેવા, જેથી તેનો ભેદ સલામત રહે. તેણે કલવાની ચોકી મૂકી હતી, જેથી તમે બંને છટકીને ક્યાંય ન જઈ શકો. હું મૂર્તિમંત થઈ અટલગીરીજીને સાંભળી રહ્યો. મારી સમજણમાં નહોતું આવતું કે આ બધું શું બની ગયું અને હું બચી કઈ રીતે જવા પામ્યો. મેં તેઓને પ્રશ્ન કર્યો, કલવા ચોકીની પાછળનું શું રહસ્ય છે? કલવા એટલે શું? અટલગીરીજીએ ઘડીભર માટે મૂળ વાતને બાજુ પર મૂકતા કલવા અંગે ઉલ્લેખ કર્યો. આ કલવાને કચ્ચા કલવાના નામથી ઓળખવામાં આવે છે. અત્યારના દેશકાળમાં તેની સાધના મોટે ભાગે રાજસ્થાન અને બંગાળમાં વધુ પ્રમાણમાં થાય છે. આ એક મેલી સ્મશાન સાધનાનો પ્રકાર છે. જ્યારે કોઈ પણ બાળક તેની ઉંમર પાંચથી છ વર્ષની હોય અને તે મરણ પામ્યું હોય તેને દાટી દેવામાં આવે છે. જો તે બાળક ક્ષુદ્ર જાતિનું હોય તો વધુ સારું કામ આપે છે.
કૃષ્ણ પક્ષની અષ્ટમીની રાત્રિથી તેનું સાધના કાર્ય શરૂ થાય છે. એ બાળકને જમીન ખોદીને બહાર કાઢવામાં આવે છે. બહાર લાવી તેને ગધેડીના દૂધથી સ્નાન કરવામાં આવે છે. તે બાળકનું માથું પહેલા દિવસની ક્રિયામાં ઈશાન દિશામાં રાખી સેવડા મંત્રથી અભિમંત્રિત કરવામાં આવે છે. અભિમંત્રિત કરવા માટે ઘુવડના પગની નળીના હાડકાનો માળાનો ઉપયોગ થાય છે. રાત્રે એકથી ત્રણ સુધી દિગંબર અવસ્થામાં એકાગ્ર ચિત્તે આ ક્રિયા કરવામાં આવે છે. આ ક્રિયા સમયે મનોભાવનો એક સરખો પ્રવાહ એવો એકાગ્ર રીતે શબના ઉપર કેન્દ્રિત કરવામાં આવે છે. તું મંત્રની શક્તિ સ્મશાન દેવીની આજ્ઞાથી પ્રગટ થા. તું સેવક બની મારી સેવા કર, મારી દરેક આજ્ઞાનું પાલન કર. આવી ભાવનાઓનો પ્રવાહ મંત્રજાપ સાથે ઉગ્ર રીતે તે શબ ઉપર વહેવડાવવામાં આવે છે. નિશ્ચિત મંત્રજાપ પૂરા થયે પુનઃ તેને દાટી દેવામાં આવે છે. બીજા દિવસે બાળકનું માથું રાખવાની દિશા બદલી નાખવામાં આવે છે. ટૂંકમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, વાયવ્ય, નૈઋત્ય, ઈશાન અને અગ્નિ એમ આઠે દિશામાં આઠ દિવસ સાધના કરી લીધા બાદ નવમા દિવસે ખૂબ સાવચેતી રાખવી પડે છે. સાવચેતી રાખવામાં ન આવે તો સાધકની જાનહાનિ થવા સંભવ છે. સૌ પ્રથમ દિશા બાંધી અને રક્ષા મંત્રથી સ્વરક્ષા કરી લીધા બાદ મૃતદેહને બહાર કાઢી પૂર્વક્રિયા કરી તેના રક્તથી મિશ્રિત રાંધેલા ચોખા તે બાળકના મોંમાં ભરી દેવામાં આવે છે. તેમજ તેની છાતીમાં લાકડાનો એક તીક્ષ્ણ ખીલો એવી રીતે જડી દેવામાં આવે છે કે તે મૃતદેહ જમીન સાથે સજ્જડ ચોંટી જાય. ત્યારબાદ તેની સામે દ્રષ્ટિ સ્થિર કરી મંત્રજાપ શરૂ થાય છે. મંત્રજાપ પૂરા થાય તે પહેલા તે બાળકનો મૃતદેહ મંત્રના બળથી ખીલા સહિત ઊભો થઈ પોતાનું માથું આકાશ તરફ રાખે છે. એનાથી સાધકે ભય નહીં પામતા મંત્રોચ્ચાર ચાલુ રાખવા જોઈએ. બાળકનું શબ મંત્રોચ્ચાર પૂરા થાય તે સાથે જ એક ભયાનક ચીસ મારીને આંખો ખોલી નાખે છે. ખુલ્લી આંખે તે સાધકને જુએ છે. ક્રોધાવેશમાં સાધકને સંબોધીને કાર્ય છોડી દેવા માટે કહે છે, તેમજ અનેક ભય બતાવે છે અને ધમકીઓ આપે છે. સાધકે એ તરફ ધ્યાન નહીં આપતા મંત્રજાપ પૂરા કરી લેવા જોઈએ. મંત્રજાપ પૂરા થયે બાળકનો મૃતદેહ યથાવત ધરાશાયી થઈ નિશ્ચેત બને છે. ત્યારે તેના માથાના વાળ પકડી તેના મોઢામાં ભરેલા ચોખા કાઢી લેવા જોઈએ. ચોખા કાઢવાની ક્રિયા જોખમી છે, કારણ કે તેમાં ભૂલ થાય અથવા સાધક ડરી જાય તો તરત મૃત્યુ થાય છે અથવા આજીવન પાગલપણું પણ મળે છે. ચોખા કાઢી લઈ સાચવીને રાખી લેવા. ત્યારબાદ શબને યથાવત દફન કરી દેવું.
દસમો દિવસ સાધનાનો છેલ્લો દિવસ હોય છે. અગાઉ પ્રમાણેની ક્રિયાઓ કરી લીધા બાદ જાપ શરૂ થતા પહેલા નૈવેદ્યમાં ઘેટાનું માંસ, તાડી અને મિષ્ટાન રાખવામાં આવે છે. મંત્રજાપ શરૂ કર્યા બાદ બાળકના શરીરમાંથી દુર્ગંધ છૂટવા લાગે છે, જે અસહ્ય હોય છે. સાથોસાથ વાતાવરણ ઉગ્ર બનીને ભયજનક અવાજો સંભળાવા લાગે છે. સાધકે મજબૂર મજબૂત મનોબળથી આ દરેક ભ્રમને ખાળવાનો હોય છે. છેલ્લે શવ તીવ્ર ગતિથી સુકાવા લાગે છે અને સામે તેના જેવો જ બાળક ઉપસ્થિત થઈ કોલ વચન આપે છે. જે પ્રમાણે સાધક આજ્ઞા આપે તે પ્રમાણે કામ કરી આપવા માટે બંધાય છે. તેની સાથે કામ કરી આપવાના બદલામાં કોઈ પણ પદાર્થ આપવાનો કરાર થાય છે. મુખ્યત્વે તે પદાર્થ માંસાહારી જ હોય છે. ત્યારબાદ સાથે લાવવામાં આવેલા નૈવેદ્યનું માંસ, તાડી, મિષ્ટાન આપી તેને આપવામાં આવે છે. નૈવેદ્ય ખાઈને તે બાળક કચ્ચા કલવા તરીકે સાધક સાથે અદૃશ્ય રૂપે રહે છે. બાળકના મૃતદેહને ગળાથી માંડી નાભી સુધી તીક્ષ્ણ હથિયારથી ચીરી નાખવામાં આવે છે, જેથી બીજો કોઈ સાધક તેનો ઉપયોગ ન કરી શકે. પછી તેને દાટી દેવામાં આવે છે. આ કલવો તોડફોડ કરવાના કાર્ય કરે છે. કોઈને હેરાન કરવા, અદૃશ્ય રહીને માર મારવો, પશુ ઢોરને મારી નાખવા, કોઈના ઘરમાં માંસ, હાડકાં, રાખ ફૂંકવા, કોઈ ચીજ વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવી ઇત્યાદિ કાર્ય કરે છે. તેનું કાર્યક્ષેત્ર મર્યાદિત હોય છે. તે નિશ્ચિત કરેલા વિસ્તારમાં જ કામ આપે છે. મર્યાદિત કામ અને નિશ્ચિત કાર્યક્ષેત્રના કારણે જ તેને કચ્ચા કલવા કહેવામાં આવે છે. દૈવી શક્તિઓથી તે દૂર રહે છે. પવિત્ર વાતાવરણમાં તે પ્રવેશ નથી કરી શકતો. ગાયત્રી, હનુમાનજી, શંકર, રામચંદ્ર આદિ શુદ્ધ ઉપાસકો પાસે તેની કાર્યશક્તિ કામ નથી આપતી. આ કચ્ચા કલવાની ચોકી તમારા માટે મૂકવામાં આવી હતી, જેથી તમે તે વિસ્તાર છોડીને ન જઈ શકો. અટલગીરીજીએ કરેલો ઉલ્લેખ સાંભળી મને થયેલો દુખાવો યથાર્થ જણાયો. તેણે મૂળ વાત ઉપર આવતા કહ્યું, યક્ષિણી પાસેથી તમારી સંપૂર્ણ પરિસ્થિતિ જાણ્યા પછી મેં તેને કહ્યું, તમે આ મુશ્કેલીમાં મદદ કરો અને બંનેને હેમખેમ પાછા લઈ આવો. ત્યારે યક્ષિણીએ જણાવ્યું કે આ કાર્ય કરવા માટે હું સમર્થ નથી, કારણ કે તે કાર્ય મારા કાર્યક્ષેત્ર બહારનું છે. તેના આ જવાબથી હું મૂંઝાયો. થોડીવાર વિચાર કરી યક્ષિણીને તમારી દેખરેખ રાખવા અને શક્ય તેટલું રક્ષણ આપવાનું સૂચવી જવા માટે કહ્યું. તેના ગયા પછી મેં ગુરુ મહારાજ અનાદિનાથ પાસે જવાનો નિર્ણય લીધો. રાત્રે ઊંઘ આવી નહીં. વહેલી સવારે ટેક્સી લઈ માઉન્ટ જવા નીકળ્યો. રસ્તામાં ટેક્સી છોડી દઈ ગુરુ મહારાજ પાસે ગયો.
મારા સદભાગ્યે તેઓ ગુફામાં જ હતા. મને જોઈ તેઓ હસીને કહેવા લાગ્યા, સંસારી લોકો સાથે પ્રેમ બંધન રાખવાથી કેવી દોડાદોડી કરવી પડે છે તે જોયું ને? હું શા માટે ગયો છું તેનો તેમને અંદાજ આવી ગયો તેવું જણાયું. છતાં મેં દંડવત વંદના કરી બધી વાત ટૂંકમાં કહી સંભળાવી. મારી વાત સાંભળ્યા બાદ તેઓ ક્ષણવાર વિચારી રહ્યા. થોડી વાર પછી તેઓએ પોતાનું આસન બદલી તેમની સાધ્ય દેવી તારાનું સ્મરણ કર્યું. સ્મરણ થતાં જ તારાની હાજરી થઈ, જે હું જોઈ શકતો ન હતો. aghori મહારાજે તેને કાર્ય પાર પાડી કાપાલિકને યમલોક મોકલવાની આજ્ઞા કરી. આ પ્રમાણે વ્યવસ્થા કર્યા બાદ તેઓએ મને જવા માટે કહ્યું અને વધુમાં જણાવ્યું કે નિશ્ચિંત રહેજો, તમારા મિત્ર કુશળતાપૂર્વક તમારી પાસે આવી જશે. મેં તેઓનો ખૂબ આભાર માની વિદાય લીધી. બપોર સુધીમાં હું આશ્રમે પાછો આવી ગયો. મને તમારા જ વિચારો આવ્યા કરતા હતા. ક્યારેક રૂબરૂ તમારી પાસે આવવા મનમાં ઈચ્છા થતી હતી, પણ તેમ કરવામાં કાર્યમાં વિલંબ થવાની સંભાવના પણ હતી તથા ગુરુ મહારાજના વચનમાં શંકા ઉત્પન્ન કરવા જેવું હતું. વારંવાર ઈશ્વર પાસે તમારી કુશળતા ઈચ્છતો રહ્યો. જ્યારે યક્ષિણીએ સમાચાર આપ્યા કે તમે કુશળતાપૂર્વક તે કાપાલિકની ચુંગાલમાંથી છૂટી ગયા છો અને kapalik મૃત્યુ પામેલ છે, ત્યારે મને સાંત્વન મળ્યું. તેમ છતાં મેં યક્ષિણીને સૂચના આપી કે તમોને કુશળતાપૂર્વક માર્ગદર્શન કરે. તમને ઝાડીમાંથી રસ્તા સુધી પહોંચાડનાર મારવાડી કઠિયારણ તે યક્ષિણી જ હતી. તમે તેને આપેલ પૈસા પણ તે મને પરત કરી ગઈ છે. તેમ કહી તેમણે પોતાની જોડીમાંથી મારા આપેલા પૈસા જે મેં પેલી કઠિયારણ બાઈને આપ્યા હતા તે મને પાછા આપ્યા. આ બધી વાતોના સ્પષ્ટીકરણથી હું વિચાર શૂન્ય જેવો થઈ ગયો. સત્ય હોવા છતાં પણ જાણે વિશ્વાસ નહોતો આવતો. પરંતુ કાપાલિકનું આ રીતનું મૃત્યુ એ વાત જ મુખ્ય અને સચોટ પુરાવો હતો. સાથે મારું અસ્તિત્વ પણ અટલગીરીજીની જણાવેલી હકીકતોનો પુરાવો બની ગઈ. એક દુઃસ્વપ્ન જોયું હોય તેમ હું ઉદાસ થઈ ગયો. અટલગીરીજીએ મને સાંત્વના આપી જણાવ્યું કે બનવાકાળ બનીને જ રહે છે. તમે તો ભાગ્યશાળી છો કે ગુરુ મહારાજ જેવા સમર્થ ગુરુજી તમારા માથે છત્ર છે. પછી શા માટે મૂંઝાઓ છો? મને સ્વસ્થતા મેળવવા માટે જણાવી તેઓએ સિગરેટ સળગાવીને મને આપી. મેં ફરીથી અટલગીરીજીને પ્રશ્ન કર્યો, તે kapalik કોણ હતો અને અમારા ઉપર પસંદગી ઉતારવાનું શું કારણ? તેના જવાબમાં અટલગીરીજીએ જણાવ્યું કે તે મૂળ આસામનો આદિવાસી હતો. તેણે કોઈ kapalik પાસે દીક્ષા લઈ સ્મશાન સાધના સિદ્ધ કરી લીધી. આ સાધનાને સર્વોચ્ચ માનીને તેણે હિમાલયમાં પોતાનું સ્થાન સ્થાપિત કર્યું. ત્યાં સાધુ સમાજ સાથે રહેવા માટે તેણે પુરી નામના સાધુ પાસેથી દીક્ષા લઈ ભૈરવપુરી નામ ધારણ કર્યું અને ત્યાંના સાધુઓ તથા સંતોને વિના કારણે પોતાની સ્મશાન સિદ્ધિના બળે હેરાન કરવા લાગ્યો.
ત્યાં રહેતા ભજનાનંદી સંતોમાં તે પોતાની સિદ્ધ હોવાની મહત્વાકાંક્ષા સેવવા લાગ્યો. પરિણામે એક દિવસ એક યોગી સાથે વાદ વિવાદમાં ઉતરવાથી તે યોગીએ પોતાની ઈચ્છા શક્તિથી ભૈરવપુરીને રાજસ્થાનના રણપ્રદેશમાં ફેંકી દીધો. ત્યાંથી તે ફરતો ફરતો માઉન્ટ વિસ્તારમાં આવીને રહેવા લાગ્યો. ઘણા સમયથી તે માઉન્ટ વિસ્તારમાં રહેતો હતો. અહીં રહીને તે સિદ્ધ સંતોને છંછેડતો નહીં, પણ વધુ શક્તિશાળી બનવા માટે પ્રયત્ન કરતો રહ્યો અને પોતાના લાગલ પેટથી હંમેશા શિકારની શોધમાં રહેતો. તેણે આ પૂર્વે પણ એક બે દુષ્કૃત્યો કરેલા, જેના દ્વારા તેણે થોડી શક્તિશાળી વિદ્યાઓ હસ્તગત કરી લીધી હતી. માઉન્ટ વિસ્તારના સિદ્ધ લોકોની જાણ બહાર આ kapalik ન હતો, પણ વિના કારણે અથડામણમાં ઉતરવાનો કોઈ પણ સંતનો આગ્રહ હોતો નથી, જે કારણે તેની પાખંડ લીલા ચાલતી હતી. તેણે સ્મશાન ભૈરવની સિદ્ધિ કરવા માટે એક આદિવાસી બાઈને સંમોહન દ્વારા આકર્ષિત કરી તેના બલિદાનની જોગવાઈ કરીને જ રાખી હતી, પરંતુ દુર્ભાગ્યવશ તે બાઈ કુદરતી રીતે જ મૃત્યુ પામી, જેથી kapalik ભૈરવપુરી મૂંઝાઈને અકળાયો. પ્રયોગ પૂર્ણ થવાને અમુક દિવસો જ બાકી હતા અને સ્ત્રી બલિની વ્યવસ્થા હતી નહીં. આ કારણે તે શક્ય એટલી ઝડપથી સ્ત્રી બલિની વ્યવસ્થા કરવાની ચિંતામાં હતો. એમાં તમે અને ક્રિસ તેની નજરે ચડી ગયા. આમ તો એનો સમય પૂરો જ થવા આવ્યો હશે. તમે તેનું નિમિત્ત બન્યા, અન્યથા તેના ઉપદ્રવમાં વધારો થાત અને કેટલાય અનિષ્ટ તેના દ્વારા થતા રહેત. મેં તેઓને પૂછ્યું, આ બધી વાત આપની જાણમાં કેવી રીતે આવી? અટલગીરીજીએ જણાવ્યું, યક્ષિણી દ્વારા જ આ બધી વાતોનો વિસ્તારપૂર્વક જાણમાં લેવી પડી હતી. અટલગીરીજીની વાત હું આશ્ચર્ય અને રોમાંચ સાથે ધ્યાનપૂર્વક સાંભળી રહ્યો હતો. તેમણે કહ્યું, જ્યારે ભૈરવપુરી ક્રિસના શરીરને માધ્યમ બનાવી બલિ આપવાની ક્રિયા કરી રહ્યો હતો, ત્યારે અનાદિનાથજીએ મોકલેલ તારાદેવીએ ક્રિસના શરીરમાં પ્રવેશ કરી ભૈરવપુરીને ભ્રમણામાં નાખ્યો, જેથી ભૈરવપુરીને એમ સમજ્યો કે આરાધ્ય દેવીની હાજરી થઈ ગઈ છે. ખરેખર તેની આરાધ્ય દેવીનો પ્રવેશ નહીં થતા તારાદેવીનો પ્રવેશ હતો. પોતાનું કાર્ય સફળ થતું જોઈ તેણે તમને બહાર જવાનો આદેશ આપ્યો, પરંતુ તમે ખૂબ અકળાયેલા અને વ્યગ્ર થઈને ભૈરવપુરીને ઘાયલ કરી બેઠા. તેથી તારાદેવીએ ગુફા બહાર જઈને અટ્ટહાસ્ય કરી ભૈરવપુરીને બહાર આવવા માટે પ્રેર્યો. ભૈરવપુરી એ ભ્રમમાં રહ્યો કે આરાધ્ય દેવી હાજર થઈને બહાર ચાલી ગઈ છે અને હવે કરેલી મહેનત નિષ્ફળ જશે. તેથી એ પાગલની માફક તેની આરાધ્ય દેવીને કાબૂમાં લેવા વિનંતી કરવા બહાર દોડી ગયો. બહાર જતાની સાથે જ તારાદેવીએ તેની પ્રચંડ શક્તિના સહજ ઉપયોગથી ભૈરવપુરીના શરીરનો પળવારમાં વિચ્છેદ કરી તેના ફેફસા, હૃદય અને કાળજું ખેંચી લઈ સ્વાહા કરી ગઈ. બાકીના અવયવોને છિન્ન ભિન્ન કરીને ફેંકી દીધા.
આ કામ ગુફામાં જ થઈ જાત, પરંતુ તમે કરેલા પ્રહારથી ઉન્મત્ત બનેલો ભૈરવપુરી તમારા માટે ઘાતક નીવડે તેમ હોવાથી તારાદેવી તેને બહાર ખેંચી ગઈ. તમે સાંભળેલી કારમી મૃત્યુ ચીસ ભૈરવપુરીની જ હતી. તારાદેવીએ એક જ પ્રહારથી તેની છાતીનું પાંજરું તોડીને ખોલી નાખ્યું હતું. અટલગીરીજીએ રહસ્યનો ઘટસ્ફોટ કર્યો ત્યારે મારા પગ મારા શરીરમાં ભયની આછી ધ્રુજારી વ્યાપી ગઈ. અટલગીરીજી અને અનાદિનાથજીએ મારા માટે કરેલા ઉપકારથી હું ગદગદ બની ગયો. મેં અનાદિનાથજીનો હૃદયપૂર્વક આભાર માની અટલગીરીજીને કહ્યું, તમે ન હોત તો મારી જાનહાનિ થાત, તેમજ ક્રિસને ગુમ કરવાનું કલંક રહી જાત. અટલગીરીજી મને સ્વસ્થ થવાનું કહી બહાર ચાલ્યા ગયા. હું પસાર થયેલા પ્રસંગો વિશે વિચારી રહ્યો હતો. કેવું ભયજનક, કેટલું ખોફનાક. સાંજ નમી ને રાત્રિ થવાની તૈયારી હતી. આરતી પૂજાથી પરવારી અમે બંને સાદું ભોજન લઈને ફરી વાતોએ વળગ્યા. આ પ્રસંગ વિશેની અનેક બાબતો વિશે ચર્ચા થતી રહી. મોડી રાત્રે હું અને અટલજી નિંદ્રાધીન થયા. બીજા દિવસે સવારે નિત્યક્રમથી પરવારી મેં જવા માટે આજ્ઞા માંગી. મેં અટલગીરીજી તથા તેમના ગુરુ મહારાજ અનાદિનાથજીનો હૃદયપૂર્વક ખૂબ આભાર માન્યો. આજે હું જીવિત છું તો તમારી કૃપાથી છું. આ પ્રમાણે હંમેશા કરુણા દ્રષ્ટિ રાખશો. અટલગીરીજીએ આકાશના ઊંડાણમાં દ્રષ્ટિ કરતા કહ્યું, અમે વિરક્ત રહેવા માટે ઘર, સાધન, માતા પિતા છોડીને જંગલનો આશરો લીધો. છતાં ઈશ્વરની રચના અને માયા અનંત છે. અહીં તમારી સાથે પ્રેમ બંધન થવાથી મન ભજનથી વિચલિત થઈને અન્ય પ્રવૃત્તિમાં પ્રેરાય છે. આ પ્રમાણે જ કર્મબંધનનું આયોજન થાય છે. હું તેઓની પ્રભાવયુક્ત વાણી સાંભળી રહ્યો હતો. થોડી વારે મેં તેમને જણાવ્યું, મારા દ્વારા તમને ખૂબ કષ્ટ થયું છે, તો મને તમારો અનુજ ગણી ક્ષમા કરશો. વધુમાં મારા તરફથી સ્પષ્ટતા કરતા મેં કહ્યું, ઈશ્વર પણ પ્રેમને તથા ભક્તને આધીન છે. આત્મા એ ઈશ્વરરૂપ છે, માટે તમારો આત્મા મારા પ્રેમને કારણે મારા માટે પ્રસન્ન થાય એ જ એનો ધર્મ છે, એ જ એનો સ્વભાવ છે. એમાં અવાસ્તવિક કંઈ છે જ નહીં. છતાં તમે સાધુ છો, હું સંસારી છું. આપણી વચ્ચે એક મર્યાદા છે, તે પરંપરાગત છે, જેને આપણે જાળવીએ છીએ. પરંતુ મન આત્માની મર્યાદા રેખાનો વિસ્તાર નક્કી નથી કરી શકાતો. અટલગીરીજીએ મને વચ્ચેથી અટકાવીને કહ્યું, તમારી ઉપદેશવાણી સુંદર છે, તેને ફરી ક્યારેક ઉપયોગમાં લેશો, અત્યારે જાળવીને રાખો. સાથે મીઠો ઠપકો આપતા જણાવ્યું કે ચમત્કાર અને વિવિધ સિદ્ધિઓ તરફ જરૂરથી વધારે ધ્યાન આપવું નહીં, તેમજ કોઈને ચમત્કાર બતાવવા ઉત્તેજના કરવી નહીં. અયોગ્ય પાત્રો દ્વારા અનેક અનિષ્ટ ઊભા થાય છે. ચમત્કારનો હેતુ શુભ હોય તો તે યોગ્ય છે. વિના કારણે અગર મનોરંજન માટે મદારીના ખેલ હોઈ શકે. ભજન ઉપાસનાની શક્તિનો ઉપયોગ અકારણ કરવો ઉચિત નથી.
હજુ તમારે જીવનની લાંબી મજલ કાપવાની છે. વિવેક, સંયમ, મર્યાદા, ધર્મ દ્વારા નિયંત્રણ નહીં કરો તો જીવનની ગતિ અનિશ્ચિત થઈને વેડફાઈ જશે. ઈશ્વરે રચેલ માયામાંથી પંડિત, વિદ્વાન, જતી, સતી, જોગી, ભોગી કોઈ જ લિપ્ત થઈ શકતા નથી. માટે ફક્ત ઈશ્વર સ્મરણને જ જીવનનો ધ્યેય રાખી નિયમ સંયમ ઉપર કાયમ રહો, બાકી બધું વ્યર્થ છે. તેમની વાણી શિલાલેખ પ્રમાણે કોતરાઈ ગઈ. તેઓ સ્ટેશન સુધી મૂકવા આવ્યા. વિદાય લેતા મન ભારે થઈ ગયું. તેમણે પ્રેમપૂર્વક વિદાય આપતા જણાવ્યું કે થોડા દિવસો બાદ જુનાગઢ જવાનો છું. ત્યાંથી પાછા ફરતી વખતે તમોને મળીને જઈશ. તેઓ ચાલ્યા ગયા. થોડી વારે ટ્રેન પણ મને લઈને સુરેન્દ્રનગર જવા રવાના થઈ.